તમારું આ વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા? ઉઠી ગયા છો? શિવ, શાનવી પણ ઉઠી ગયા છે. પકડજે શાનુ શિવને. ફાઇનલી શાનવીએ શિવને બહાર કાઢી દીધી છે ઘોડિયામાંથી. એના ડેડી તો હજી ઊંઘે જ છે.
પોટી કરી,
શિવુ, શિવુ, ગુડ મોર્નિંગ.
પોટી કરી દે.
ક્યાં ઉઠ ક્યાં પડી ગઈ હતી બેટા રાતે? દીકુ, ઘોડિયામાંથી પડી ગઈ હતી ને?
હું ઘોડે કેવી રીતે પડી ગઈ?
ચેન તૂટી ગઈ. શિવુબા રાત્રે અમારા ઘોડિયામાંથી પડી ગયા નીચે. સાનવી, હાય કરો. Hi, good morning.
મને વાગ્યું છે પગ.
શિવને પગમાં વાગ્યું છે. શિવ આ રહી. અરે, શાનવીને પગમાં વાગ્યું છે.
હાય મારો હાથ.
શાનવી, હાય કરો. હાય, જે જે કરો, જે જે.
મારી નેલ બતાતો લેનું પ્લીઝ. હમ
હું પડી ગઈ હતી રાતલે, ઘોડિયાની ચેન તૂટી ગઈ હતી. કેતો ડેડીને બોલાવ, બોલાય ડેડી.
એ આ
આઈ જા ડેડી, ગુડ મોર્નિંગ ડેડી કે ના.
આ
આઈ જા, આઈ જા ડેડી, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. બાય કહી દે, બાય. ટાટા કહી દે, ટાટા. વાહ ભાઈ વાહ, શાનવીએ તો બ્લુ કલરની નેલ પોલિશ કરી છે. અરે,
હા, તો મમ્મીને લગાવી હતી.
રાતે મમ્મીએ લગાવી હતી. હમ મમ્મીને પણ લગાવી છે.
મમ્મીને બી લગાવી છે પગમાં.
ચલો, મમ્મીને પણ બતાવી દઈએ. મમ્મીની પણ આ રહી અને શાનવીની પણ આ રહી. બંનેની મેચિંગ મેચિંગ. શિવ ક્યાંથી પડી ગઈ? ક્યાંથી પડી ગઈ?
કેસી બની ગઈ?
ઘોડિયામાંથી પડી ગઈ.
ઘોડિયામાંથી પડી ગઈ.
શિવ ઘોડિયામાંથી પડી ગઈ હતી અહીંયાથી અહીંયા. જો, દીદી તને બતાવશે. દીદી, આવી રીતે પડી ગઈ હતી શિવ રાતે? આવી રીતે પડી ગઈ હતી માં ચોકો. ઘોડિયાની ચેન
તૂટી ગઈ.
તૂટી ગઈ હતી એટલે શિવુબા પડી ગયા. અને લિયો કેવું બોલતો હતો બેટા? લિયો, લિયોને બોલાવજે. બહુ બહુ કહેતો.
બહુ બહુ બહુ. Hello friends,
good morning
હું નાની હતી તો મારા દાંત તૂટી ગયા હતા.
એમ કે ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તમારા મારા વિડીયોમાં સ્વાગત છે.
પણ પપ્પા પણ વાત કહું, જો હું નાની હતી તો મારા દાંત તૂટી ગયા. હવે મોટી થઈ ગઈ તો બીજા દાંત આવી ગયા.
આવી ગયા. <laughs> હમ શું કરું છું? રાધે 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 કરો બેટા. શીરા પૂરી થાજે, શીરાની તો વાર છે, પૂરીઓ તળાય છે. કે તો શિવ, એક પૂરી કાચી, શિવની ફિયા નાચી.
શિવની સાનુની મસ્તી ચાલુ. હે શિવ? શું ડેડીને ઉઠાડો? શું ડેડીને ઉઠાડો? ડેડી ક્યાં છે? સી ડેડીને ઉઠાડો, ડેડી ડેડીને ઉઠાડો, ઉઠો, ઉઠાડો, ઉઠાડો કે ઉઠો, ઉઠાડ, ઉઠાડ, જલ્દી ઉઠાડ, ઉઠાડ, ઉઠાડ જલ્દી. વાલી વાલી કરેલો છે તું, વાલી વાલી કરેલો. ઉઠા ને શિવ. આજે સન્ડે છે, સન્ડે બોલે તો છુટ્ટી. કે તો શિવ, છુટ્ટી. સન્ડે તો સાનું છુટ્ટી છુટ્ટી.
ચલો ફ્રેન્ડ્સ, કામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. સન્ડે છે પણ કામ તો કરવું જ પડશે.
શું આવે છે?
એક બાજુ છોકરાઓ રમે છે બંને જણા
જોવો ફ્રેન્ડ.
અને એક બાજુ હું રસોઈની તૈયારી કરું છું.
સાની, આ બાજુ તો, આ બાજુ લાય, મારી બાજુ લાય. શિવ, શાનુ શું ચલાવો છો? પાંડા. શિવ, આ બાજુ ફેરવ, મારી બાજુ લાય. શિવિકા, વાહ ભાઈ વાહ. જાઓ, ચાલો. સારું, જાઓ, લઈ જાઓ ફટાફટ. શિવ, શાનુ નહીં ધોઈને રેડી થઈ ગયા છે, પાંડા રાઈડ કરે છે.
રસ લેવો છે? રસ. શિવો, શું જમવા બેઠી? શાનુ દીદી, આ સ્પાઈડરમેનને શું થયું ભાઈ? આ સ્પાઈડરમેનને સ્કૂટર ચલાવે છે સ્પાઈડરમેન. શિવ ક્યાં જાય છે? જે જે કરવા કે તો જે જે હાથી જોવા કે તો હાથી કે તો દીકુ હાથી બોલ ને, હાથી હાથી જોવા જાય છે જીવું તો.
અરે યાર, આ તો ગાંડો છે આવ.
આપી દે. હમ.
તાર પછી કશું ના કરે. જો બાંધ્યા છે, બે ના પગ બાંધ્યા છે. જો ઓલા પાછળના પગે બાંધ્યા છે.
લે, કઈ ના કરે. જો જો બોલાવો.
આમ જો.
એ
અંશુ પપ્પા ત્રણે જો, ત્રણે ત્રણ.
ચાલુ ઊભો તો રહેતો નથી.
શિવના આપો આશીર્વાદ, શિવના આશીર્વાદ આપો.
તું બીવે છે બહુ. ધીરે જા તારા. હા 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 ક્યાં ફેંકી રાખ, ફિર से फिर से ये खा गया.
આજે નહીં. મેઘ વરસે છે આજ ઝરમર. શિવો આતી બોલતો, શું આવ્યું?
નજીક જા.
શું આવ્યું દીકુ? આતી.
આપણે બેનનો ફોટો એનો બ્લોગ જ નાખી દઈશું.
હમ આવ્યો.
જો આયો. આયો, હાથી આવ્યો. એનો લેજો, જો વળી ગયો. શું આવ્યો છે એલિફન્ટ? કેટલી ખુશ થઈ ગઈ જો, આ જો કેટલી ખુશ થઈ ગઈ. એનો લેજો હો ખાસ. ખુશ થઈ ગઈ, ખુશ થઈ ગઈ. લેજો, એનો લેજો, બહુ ખુશ થઈ ગઈ. કે આયો આયો એલિફન્ટ આયો. આથી આથી સમજણ પડે છે ને, બોલો. થઈ ગયું. આથી આઈ જા, આઈ જા, આઈ જા. એક મોટા હાથી જો, એનો હાથ તો જો સાહેબ, હાથી બોલાવે.
બંને લઈ લેજો.
બધો લઈ લીધો મેં, મસ્ત લઈ લીધો.
તારા ચપ્પલ.
તાનું એ શું લીધી? ચકેડી લીધી, ચકેડી. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.
શિવ, શું આવ્યું? શિવ, શિવ, હાથી. શિવ, હાથી ક્યાં છે? હાથી, હાથી ક્યાં છે? હાથી, હાથી. બેટા, આપણે શું જોવા ગયા હતા? શું જોવા ગયા હતા બેટા? કે તો ખરી, શું જોયું આપણે? શું જોયું અત્યારે?
શું?
સાનું શું જોયું? સાનું.